ફૂમતાઈ, એ ફૂમતાઈ,
હા,
હુઈ ગયા શું હવેળા હવેળા?
આ ઊંઘવાની તૈયારી જ હતી.
એવું હતું એમ? ઊંઘ તો નહીં બગાડી ને તમારી?
હવે કોઈ કશું બગાડી નહીં. શું હતું કોણ?
થોડા કોમથી આવ્યો તો તમારી જોડે.
એટલે પૈસા પૈસાની સેટિંગ નહીં મારે હો.
મન ખબર છે તમારી જોડે પૈસાની સેટિંગ નહીં, પૈસા માંગવા નહીં આવ્યો હું.
એટલે એમ નહીં, આ તો દિવાળી નજીક આવી છે ને તમે વળી એમ કહેતા હોય કે ભાઈ ફૂમતાજી જોડે જઈને પૈસા લેતા હું.
એ તો અમને ખબર છે કે ફૂમતાલજી જોડે કોઈ ફૂંચી ખાવાય નહીં, ચોથી લેવા આવા કો.
મારા પાસે તો બધું છે યાર, અત્યારે શું કરવા આ તમે કહેજો.
એક વાત લઈને આવ્યો છું, પણ હરીજી દાજી જ નહીં રહ્યા ને?
શાની વાત? એ તો હુઈ ગયા છે. શું વાત છે?
એટલે થોડી વાત એવી છે એટલે કહું છું.
તમે કે ત્યાં ઝઘડો બગડો જ નહીં થયો ને?
અરે ચોય ઝઘડો નહીં થયો, લાભની વાત છે.
લાભની કેવી?
ઓવે, આપણે પશા ભુવન તમે ઓળખો છો ને?
પાછા ભુવન તો એ તો ઓળખું છું.
એટલે તમારા ની એને હારા હારી ખરી હો,
મારે ને એને તો છે હારા હારી. શું હતું?
કમ્પ્લીટ આમ હારા હારી છે ને?
હોવે હોવે.
તમે અહીંયા કોઈ વાત કહો તો મોની ખરા તમારે કેવું?
હવે એ તો મોને તમને મોને.
તો ફૂમતા કા મારી વાત સાંભળો.
હે હે હે,
આ પશો ભુવો રહ્યો ને એ કાળી ચૌદશ ના દાડે વિદ્યા શીખવાડે છે.
વિદ્યા શીખવાડે છે એમ?
ઓવે, અરે એ વિદ્યા એવી શીખવાડે છે ને તે તમે બજારમાંથી ગમે તે હોનીવાળામાંથી દાગીના ઘેર બેઠે બેઠે લાયકો, મીઠાઈ લાયકો, કોઈ પણ વસ્તુ ઘેર બેઠે બેઠે લાયકો.
શેની? હે હે, એવું?
ઓવે ઓવે,
એ તો પણ આપણે શું કરવાનું?
અરે વિદ્યા શીખ્યા છે આપણે ઘેર બેઠે બેઠે બધી વસ્તુ લાવો તો આપણે રાતો રાત કરોડપતિ બની જાવ.
હું સમજી ગયો. એટલે આમાં તમારો શું વિચાર છે?
એટલે મારો એવો વિચાર છે કે આપણે બે જણા પૈસા ભુવા જોડે કાલ જ અને કાળી ચૌદશ ના દાડે વિદ્યા શીખો.
હે, બરાબર. હવે બાસ્કુજી, તમને સાચી વાત કરું હું?
હા,
પછી હું આરી વાત નહીં મોન.
એટલે તમારે કેવું નહીં મોને?
હવે એ વાત તો સાચી છે. મેં કીધું કોક હશે, કીધું બીજું કોક વ્યવહારની કે એવું કોઈ વાત હશે, પણ આ તો વાત તમે એવી લઈને આવ્યા છો ને એટલે નહીં મોને એમ.
પણ આપણી બે જણા કાલ જાહ મોને તો આપણે બેન ફાયદો થાય, ના મોને તો કોઈ નહીં.
હે લે ભાઈ, આવી વાત તો આપણે પહેલા દાહાની તો વાપરશે જ નહીં અને મગજમાં નહીં લે અને હોમાં ઠપકો આવી છે યાર.
પણ એક વખત જલ કીધામ શું જાય છે આપણું?
એ વાત તો સાચી છે, પણ ને ના ના મોન છે ને ખાલી ખોટી આપણે વાત નાખવી એમ.
પણ તમે કાલ મારા હંગાજ આવશો તો ખરા ને એમ કહું છું. ના પાડશે તો પાછા આવશો, કોઈ બોજી તો રાખશે નહીં કર.
એ તો બરોબર છે, કોઈ બોજી જ ના રાખે.
તમે તાર કાલ મારા હંગાજ આવજો, બીજું શું?
હવે પણ હવે ના માને તો
નહીં મોને ઘેર પાછા આવશે એમ કહું છું. કેમ માનતા નહીં તમે?
સારું. હલો, એ તો આવ્યો તાણી.
ફાઇનલ આવવું પડશે હો.
સારું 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 સારું,
શું કીધું? પણ ફરી ના જતા. ઊંઘો તાણ હવે.
એ સારું.
ઓ તારી, એકલા એકલા કરોડપતિ થા હો લ્યા. અમન તો થોડો લાભ આલો એમો.
ઓ તારી બાત કો, મારો જો કેવી વાત લઈને આવ્યો છે. અલા પશા ભુવાની તો તને તો વાત કરું, પશા ભુવાન પાસે તો હું હાલ જ જાયો અને તું તારે મારી વાત જોઈને બેહી રહી એમ ને એમ. હા, કારણ કે કરોડપતિ તો હવે હું થાયો. હા,
અમી થા હે અમી
પડે પડે તો થાવ.
એકલા એકલા કરોડપતિ થા હો યા. હે,
એટલે શાની વાત છે?
એટલે અમારે ગરીબીમાં જીવવાનું છે લ્યા.
કેમ?
ચો હેડ્યા?
હું તો જાઉં છું ગલ્લી.
બાસ્કુજી ના પાડીને તમે ચોકણ હેડ્યા?
ગલ્લી.
મેં બધું વાપર્યું છે.
હે,
હું જાજી રહ્યો તો
તારા કોણ ફૂટી કેમ ના ગયા?
મારી ઓશો ફૂટી ગઈ હતી. હું જાજી ગયો અવાજ વાપરીને.
હે,
ઓવે, આવી વાતો છે ને ખોંજી કરે ઓઠે જઈને.
એ તો પેલા બોલતા નહીં આવડ્યું એટલે ઉતાર ઉતાર બોલતો હતો.
અરે વાડ અભળે ને વાડનો કોટો અભળે, કોઈ તમારો પાડોશી અભળે.
એટલે કોટો વાપરી ગયો ને,
ઓવે, આ કોટો હવે તમને વાજ્યા વાળો નહીં રે.
એટલે શું છે?
શું છે એટલે?
શું છે?
પાર્ટનર કરવો પડશે મને.
હરીભાઈ, હવે તમને સાચી વાત કરું?
હા, કો
આમાં નવરું જીવનું જોખમ છે, આમાં જીવે જતો રહે.
હો જતો રહેતો જીવ, હો જતો રહેતો. અમે જીવ દશી થાય છે ભૂમતા કાકા. મારા કાકાએ આખી જિંદગી હારી વેડીમાં ગાડી અને દશી થઈને મરી ગયા. મારી જિંદગી પૂરી થવાઈ, હું એ મરી જાયો. જીવની કોઈ ચિંતા નહીં.
યા મરવા ભાગો. અરે બે એમ નહીં કે તમારે આબુ છે એમ ને?
ઓવે, પાકું.
પાકું? તો હવે સાચી વાત કરું તમને?
કો.
આરી વાત કોઈને કરતા નહીં.
હું આ બાસ્કુજી ગોળ ગોડો નહીં.
ઓન તો મગજ નહીં, આ તો ઉડો હતો.
હું તો કોઈની વાત નહીં કરું, તમે કોઈની વાત ના કરતા ખાલી.
હું તો કોઈ નહીં કરું. એમ તો જો ફેવરી નાખ્યું છે, વાટ જોઈને ભલે બેસી રહે તો મારે એના પાસે નહીં જવું કે પછા ભુવાથી વાતે કરાવી નહીં. આપણે બે જણા અત્યારે જ પછા ભુવા પાસે વિધિ શીખવા.
આ તો હેડો એ ભૂમતા કાકા, આ બધી વિધિ સાચી હોય
હે અરે ભાઈ, વિધિની તમને ખબર નહીં ચેવા ચેવા પ્રકારની વિધિ થાય છે.
એવું?
ભુવા ચેવા ચેવા પડ્યા છે તમને ખબર છે?
ચેવા?
એ લેબડો હોય ને લેબડો, તો એનું ચંદન કરી નાખી. અને તમને કહું, બાવળીઓ હોય ને તો એનું ઓબો કરી નાખી. આવડી આવડી કેરી આવી ઓવે.
ઓહો, જબર કહેવાય.
અને તાણી પછી આખું નાખું ઝાડ બદલી નાખી. એવા ભૂવા પડ્યા છે તારે.
ભૂમતા કાકા, આપણી જિંદગી બદલી નાખી.
હે અરે ભાઈ, બધું થાય તેમ ખાલી હડો
હેડો તે
જોડે પહેરો
જોડો તો હવે પહેરો જ પડશે તાણ.
અને ભુવા જેવું થવું પડશે પાછું.
મારે શું કા ભૂવો થવું પડે છે?
એવું નહીં ભાઈ, આપણે હવે તાંત્રિક થા એટલે કહું છું.
ઈ વાત સાચી છે. હેડો હવે.
હડો.
ખરેખર પછી એક વાત કહું, જો હારી વિધિ આપણે કમ્પ્લીટ શીખી જા ને તો પછી આપણે ભુવાપણી કરવાની જરૂર જ નહીં.
ભૂપતજી, તાંત્રિક જોડે કમ્પ્લીટ શીશીને આવ્યો છું અને નીરી વિધિ કરી નહીં એટલે આપણે હારી વિધિ શીશી જ જવાના છો.
હા, આ તો મારી વાત અભાર, તું મોટો ના થઈ જા ભાઈ.
કામણ તુમણ કોઈ ના નડે, દુશ્મનો બધા ભડકે ભડે, જીના જેવા પોણીમાં બળે, પશો ભૂવો જ્યારે હોમે મળે. જેને જોતા તા વાટલી આ તમને એ તમને આરા મારા આગળ હોમા મળ્યા. પછી ભુવા તમારી જ ખરેખર વાત જોતા હતા.
મારી વાત આપણો વાટ જોતા હોય કે ના જોતા હોય, આજ મારા જોડે બિલકુલ ટાઈમ નહીં. આજ ખાસ કોમ માટે હું હેડ્યો છું.
હું વાત કરું છું એટલે પછી તમે ભારે ના થઈ ગયા છો આટલા બધા વજન વાળા.
નહીં બગાડું.
ત્રણ ટાઈમ ખાવા મળે તારના.
એક મિનિટ ભુવાજી, તમારે ને મારે વાત નહીં થતી.
એ શીખવા આવે મારા જોડે, ભુવાજી નહીં.
એ ગમે તેમ હોય પણ અમે થોડા કોમથી આવ્યા હતા.
હાલ કશું કોમ નહીં થાય. હાલ તમે ઓયકણ બે ભોન થઈને તમારો જીવ નીકળીને જતો રહે ને તો આ પૈસો નહીં બચાવે.
એટલે તમારે
બાકી તમને તો ખબર જ છે કે મરેલા માણસને પછી ભુવા હાજા કરેલા છે.
એ તો મને ખબર છે તમે મળદાને ઊભો કરેલા છે, પણ એટલે અમારી વાત નહીં સાંભળો તમે.
ફૂમતા કાકા, આજ હું જઉં છું વિધિ શીખવા અને એટલી ડેન્જર વિધિ શીખવા જઉં છું ને પછી તો આ ગામમાં છે નહીં પછા ભુવા અમે કોઈ પડશે જ નહીં.
હે હે
અમારે વિધિ શીખવાની છે.
અમાર તાન વાત એની જ છે, વિધિની જ વાત છે.
એ છોકરાનું કામ નહીં. હડો ભૂપતજી.
એ
એ ગોળિયામ નહીં રમતા અમે
એટલે એક ભુવાની નજરમાં તમે ઘોડિયામાં જ રમો છો હરીભાઈ.
તો ગોળિયામથી ઊભા કરો.
એ હું શું કહું છું, પેલી ગાડી આવે છે, થોડાક સાઈડમાં થઈ દો. વાળ ઓભળે, વાળનો કોટો ઓભળે. જો પછાજી, અમે વિધિ શીખવા આવ્યા છે, બરાબર છે? ભારેમાં ભારે પેલી કોક શીખવાડો છો ને તમે, આ દાગીના હાથે હાથે આવતા રે, બેંકમાંથી પૈસા હાથે હાથે આવતા રે, એની વિધિ અમારે શીખવાની છે.
એટલે ભૂપતજી, મેં તમને ના પાડી હતી કે હારી વાત તમે કોઈ ના કરતા, તો તમે બધાને વાત કરી દીધી.
અરે પૈસા મને ખબર નહીં, મેં કદી વાત નહીં કરી.
એટલે શું બકાવો છો?
અરે યાર ઘણા છોગન.
ભૂપતજીએ વાત નહીં કરી અમને.
એટલે આ
તો વાત કરી કને, વાત કરી કને.
એટલું બધું જાણતા હોય તો કહી દો.
ના પરીક્ષા ના લેવાય, બંધ થો યાર.
દેખા હે, દેખા હે, મને મોણા દેખા હે.
આકાશવાણી પૂછ.
હે આકાશવાણી, આકાશમાંથી ઉતર અને માણસનું મોઢું બતાય મને આમો.
મળી જો ભૂપતજી, મળી જો મોણા.
કયો
ખરેખર આટલી વિધિ શીખું નહીં તો પહેલા એ મોણાને ઉડાડું.
અરે કોઈ ઉડાડવા નહીં, પૈસા ચિયો છે એ મોણા.
પીળી પાઘડી, આપણા ગામમાં પીળી પાઘડી ચિયો બોધે છે. આડા કોને ચોક વાત વાપરી જો છે.
બાસ્કુજી, બાસ્કુજી.
હા
હા લ્યા, બાસ્કુ બોધે છે. ખરેખર પૈસા એક વાત કહું, તારા આટલી ચોખવટ બંધ વાત હોય ના કરાય.
હા,
હવે આરા કદાચ પોલીસ સ્ટેશન જઈને આપણા વિશે ફરિયાદ કરશી તો હેજી વેજી નહીં હલવાઈ જવાનું. વાત કરું છું તે.
એ ઉપડી જો, તમે ઉપડી જો.
એ ઉપડી જો એટલે લે વાપર મારી વાત.
હા
હાલ તરત પોલીસ સ્ટેશન ને પગથિયા ગણતા થઈ જા અમે. ઓવે અને ફરિયાદ કરી દે કે મારા છે આ બે જણા છે ની મેલી વિદ્યાઓ કરી છે, લોકોને ફસાવી છે, છેતરી છેતરીને પૈસા લીધી, બેંકમાંથી પૈસા લઈ લીધી, બધું કહી દે.
ભૂપતજી, પૈસાની નબળી નસ તમે આલ દીધી હોય.
તમે હરૈયા ગણતા થઈ જાઓ લ્યા.
રોશી
બોલો,
એટલે તો બાસ્કુજીએ તમને બધું કહી દીધું હશે એમ ને?
એ બધી વાત જવા દો, અમારે વિધિ શીખવી છે.
એટલે બેંકમાંથી રૂપિયા લાવવા, હોનીવાળામાંથી દાગીના લાવવા, આ બધી વાત
ઓવે ઓવે
ઓવે
કરી.
ઓવે,
બધી વાત કરી છે મોટી.
કોઈ વાત અમારાથી હંતાડતા ના આવે,
જોવાની તો જ્યાં છે, જો ના ફસાવું હોય ને તો સુખ શાંતિ ઈધી શીખવાડી દો,
એમ જ મજા છે.
એમાં મજા છે.
પછા
હવે મારી વાત સાંભળો, વિધિ તો તમને શીખવાડું પણ 20,000 રૂપિયા ખર્ચો થાય.
શીખવાડવી પડશે. ચમ ખર્ચો?
પસા દોડે 1 કરોડ રૂપિયા કોક લઈને આવે ને, પૈસા દોડે 1 કરોડ, તો આ પશુ વિધિ ના શીખવાડે.
હે હે
એ નહીં શીખવાડવી, આપણે જેલમાં જતા રહે.
એ
અરે જેલમાંથી તો આપણે રૂપિયા ખવડાવશે ને તરત છૂટા થઈ જા.
એટલે જાવું છે જેલમાં એમ?
તું ચમ સમજતો નહીં? અરે આપણે દાગીના ખેંચતા આવડે છે આપણે, તો જેલમાંથી છૂટતે નહીં આવડે.
તમારી આબરૂ જાહી. હા
તમારી આબરૂ જાહે. અને જો તમને કહું હું, કેસ કોઈ છે ને મામૂલી ની ઠોકા, અમે ખતરનાક કેસ કરશે. હું હજાર બમ થઈ જાઓ આજીવન.
એટલે આ પશુ રહ્યો ને આકાશવાણી ધૂણે હશે અને પોલીસ સ્ટેશનમાં શું થાય ને એ આકાશવાણી પહેલા પૈસા કહી દે હે.
હે એટલે
આ તો તમારા માટે 20,000 રૂપિયા એ અમારો ખર્ચો જ લેવું છું, તમને વાતની ખબર પડી છે એટલે.
આ જે પણ પટાવો કે તો ના પાડી જાણી ઓમ તો ઓમ.
હા, ફૂમતા કાકા, 20,000 રૂપિયા આલી દો.
હે ઉવે ઉવે
હાલ મારા જોડે નહીં, તમે ગાઢો પછી હું તમને આલી દઉં.
મારા પાસે ચોથી જાણી.
અરે મારા જોડે પેલા પૈસા ખેંચે ખેંચે આવશે ને, એમાંથી તમને 10,000 ગણી આલ્યો હું.
અરે ભાઈ, મેં રૂ ભરાયું છે હમણે, તમને કહું હું, અને મારા પાસે પૈસા વધારે નહીં, દિવાળી કરે એવા જ છી.
અરે દિવાળી તો થા હે ભૂમતા કાકા, કળન ધડો થા હે તાણી આલજો.
એ છે પછી.
જલ્દી નક્કી કરો, ટાઈમ નહીં, પછી ટાઈમ જતો રહે ને તો વિધિ શીખવા નહીં મળે.
અરે નક્કી જ છે ફૂમતા કાકા.
પૈસા તને જોયું.
પૈસા તરત 5 મિનિટમાં.
5 મિનિટમાં? એટલે કાળી ચૌદસ તો કાળી નહીં.
હા,
એટલે પશો ભુવો ચકરી છે, પશા ભુવા નહીં ખબર કે કાળી ચૌદસ કાલ છે.
હે
એટલે પશા ભુવા તમે સમજાવો છો, જે આકાશવાણી ધૂણે છે એ પશા ભુવા તમે શીખવાડો છો કે કાળી ચૌદસ કાલ છે? કાળી ચૌદસ ના દાડે પશો ભુવો રહ્યો ને એ આખા એરિયાના જેટલા ભૂત રહ્યા ને એ પશા ભુવાના કોરે મોરે પશો ભુવો રમાડે છે.
જમાડે છે,
બધા ભુવા જમાડે છે અને પશો ભુવો રમાડે છે.
વગાડો છો,
હા, ભૂત કોરે મોરે રમતા હોય છે, એમ પશો ભુવો વચ્ચે બેઠો હોય છે. આમ કાળી ચૌદસ નું હોય છે ખબર છે?
વગાડી. હે
કાળી ચૌદસ ના આગલા દાડે જે ભુવા જોય ને વિધિ શીખવા, જે ભૂત આવે અને ભુવન મંત્ર આલે વિધિ શીખી અને હીરા ભૂતાને કાળી ચૌદસ ના દાડે ભુવા જમાડવા જોઈએ છે.
એ ભૂતને
ઓય, જે ભૂત માગે ને એ ભુવા લાઈને આલે, કારણ કે ભુવાનું કોમ કર્યું હોય છે.
ઓય
મોહનજી.
બાકી કાળી ચૌદસ ના દાડે જે વિધિઓ થાય છે ને એ કોઈને ખબર નહીં, એકલા ભુવાને જ ખબર છે.
એટલે આર્યો અમારે ત્યાં શીખવાનું આર્યો.
હા, આ વિધિ આ જ થાય.
કશો વાંધો નહીં, તમે
અને આ તમને જે ભૂત આવીને મંત્ર આલે જે શીખવાડે નહીં, બરોબર, એ ભૂતન કાલે આપણે જમાડવા દાહો.
તું તારે હોય કોઈ ઉભા રહો, હું જઈને આવું રૂપિયા લઈને.
એ ફૂમતઈ,
જો
હે
તું તારે ને તું તારે આ પશા ભુવા જોડે વાત નહીં કરવાની હો.
તમે
ઓવે, ફરી જા મોઢું ને બુઢું બધું એ. ઓવે,
હવે કેટલું ફર છે? હે
એ કોમેડી ના કરો કે હું જઈને આવું,
જો ફટાફટ લેતા આવો, મારા જોડે ટાઈમ નહીં.
પૈસા લઈને આવું, તમે તોય જાતા નહીં.
અલ્યા પૈસા પૈસા શું કરો છો? નહીં તમે કોઈ 20 કરોડ રૂપિયા લઈને આવતા, ઉપડો હોયથી બેગો બેગો ભરીને આવે પૈસા ભુવા જોડે.
પસંદ કરી રાખી દે, હું આવું છું રૂપિયા લઈને. હો હા
ઉપડો.
શાંતિ છે ને?
હવ હવ
હરીભાઈ, આ વિધિ શીશા પછી દુરુપયોગ ના કરતા હો આનો.
સદુપયોગ થાય, દુરુપયોગ ના કરે.
ઓવે, પછી ગમે એવો મોણો હોય ને અને તમે એમ કહો કે વાને હું ઉડાડી મેલું તો એ મોણો ઉડી જાય, એટલે વિચાર કરજો.
ના ભાઈ ના, અમારે કોઈનું ખોટું નહીં કરવું, અમારે તો સેવા જ કરવાની છે.
હા, નકા પછી કાલ તમે બધા દુશ્મની કરી આમ બધાને તમે મહી નાખો તો પછી ગોમમાં કોઈ બચે નહીં.
ના ના ભાઈ, અમારે તો બધાને જીવાડવા છે.
હા તો હરીભાઈ, આરી વાત કોઈને કરી નહીં તો પશો ભુવો તો છોડશે, પણ પશા ભુવાની આકાશવાણી તમને નહીં છોડે.
હા ના ભાઈ, કોઈ વાત નહીં કરો હો.
હા,
તમને કોઈ પવન આવે છે કે નહીં આવતો? કા થઈને ફરતા હેડો છો લ્યા?
પવન જ છે અમાર તો.
કમ્પ્લીટ.
હવે નહીં તમે 20 કરોડ લઈને આયા. હવે મારી વાત સાંભળો,
બોલો મંત્ર બોલો.
બોલો હડો.
મંત્ર મારે નહીં કહેવાના. હું એકણ વિધિ કરવા બેસ્યો આમ પછી ભૂત આવી મને કોનમાં કહે નહીં રહ્યો મંત્ર હું તમને કહેયો.
ચોકણ બેસો તમે.
કોકી.
લેજો. આ લે પાછા પૈસા, આ લે પૈસા હોય.
લ્યા, પણ જવાબ તો યાર માગે કે ના માગે મોના.
તમને એક જ હું એવી વિધિ શીખવાડ્યો નહીં એટલે તમારે પૂરું.
આ પણ એક જ શીખવી છે, શીખવાડો કે.
ગાયબ થવાની વિધિ. આપણે બેંકમાંથી રૂપિયા લાવવા નહીં, આપણે દાગીના લાવવા નહીં, આપણે હોના ઝવેરાતે લાવવા નહીં, ખાલી ગાયબ થવાનું એટલે તમે બધુંય કરી કેવો.
સમજી ગયો લ્યા.
પણ પૈસા ભુવાન તમે ના ભૂલતા.
હવે તારે કોઈ શીખવાડવાની જરૂર નહીં.
હાર જો તાણ પૈસા હેડ આપણે આપણા ઘેર.
મને કીધું.
ડોહા, બોલવામાં બહુ ભાન રાખવાનું હો, પૈસા ભુવા જોડે મજાક નહીં કરવાની.
ઓવે.
અર્જુન કીધું.
અને એક બીજી વાત કહી દેવું કે સોમા હમો સુવા અને કાળી ચૌદસ ના ભુવા કોઈ દાડો મજાક નહીં કરવાની.
અરે પૈસા ભુવા આવવાની તો મજાક કરવાની ટેવ છે.
જાન મુઆ.
ભૂપતજી, 5-5 હજાર રૂપિયા હોય ને મોઢા ઉપર છોડી દો, કાઢી મેલો હોય ને
અલ્યા
અરે અમારે વિધિ શીખવી છે ભુવાજી, પૈસા ભુવાજી.
હાથ લઈ રો, હડો.
ચોય.
ફૂમતા કાકા, તમારે વિધિ શીખવી છે ને?
હે. ઓવે.
હરીભાઈ, વિધિ શીખવી ને તમારે?
હા.
ઓવે. તો તમારા બે નો મારે જીવ લેવો છે. આકાશવાણી જીવ માગે તમારે બે જણાનો.
આલ્યો.
જીવ આલ્યો.
આવી દીધો.
ભૂપતજી, આવા માણસો કોક કરી કે અને આવા માણસોને આપણે વિધિ શીખવાડો નહીં તો આપણને એનું ફળ મળે.
હાચું હાચું.
જીવ જોતો નહીં, ખાલી આટલું જ જોતું હતું.
પરીક્ષા લીધી.
હવે જો ફૂમતા કાકા, મેં તો તમારે કાકા નહીં જોયેલા, પણ મારા કાકો વાતો કરતા.
હે. તેતરોજી.
મારી વાતો આપણે એ તો કરી દે ભૂપતજી બધું.
હે.
મારા કાકો વાતો કરતા કે તેતરો ડોહો અને કાતરો ડોહો ગોમમાં હાવ ગરીબ હતા અને આખા ગોમમાં બધા એને વખો પડાવતા, તોય આ બે જણા મગનું નામ મરી ના બોલતા. અને એવા ને એવા તમે છો, તમને આખું ગોમ હેરાન કરે છે. આ પૈસા ભુવાન ખબર છે ને આકાશવાણીને ખબર છે, પણ આ તમને એવી વિધિ શીખવાડવી છે ને કે તમને ચિયોક ડોળા કાઢે ને તમે ખાલી એના હોમાં આમ ડોળા કાઢશો ને તો માણસ ઉભો ને ઉભો હળજી જાય. એવી વિધિ આ શીખવાડવી તમને.
અમારે તને એવું જ ચોખ્ખું છે.
અને તમારા ઘર
અમે દોત વટાવવાની તો હોમેલાને દોત પડી જવા દો.
હા હા, એવી વિધિ. અને તમારા ઘર
જીભ બહાર કાઢે તો હોમેલાની જીભ નીકળી જાવી જોવે.
અરે જીભ એની કપાઈને બહાર પડશે, એ પૈસા ભુવાની ગેરંટી છે.
હા.
હવે ચંપલ કાઢી અને બેસી દો.
ઈ કઈ
પાછા.
હા.
બેજો બેજો.
ઓય.
અરે નજીક.
કલર છે કલર.
હા
કલર અરે.
મોટું બંધ રાખજો.
ફૂમતા કાકા, એક શબ્દ હવે ના બોલતા હો, નકે વિધિમાં બાધા પડશે.
હે. નહીં બોલ. હારું.
પછા ભાઈ.
ફૂમતા કાકા નજીક આવો,
વધેરવાના છે.
મારી વાત સાંભળો.
હે.
હવે હું કહું તમે વાપરશો.
હે.
હવે તમને જીવનમાં ગમે એને વખો પડાયો હોય, કોઈ તમને શબ્દ બોલી ગયું હોય, કોઈ તમને મેણું મારી ગયું હોય, કોઈ તમને વગડો કે થાપ મારી ગયું હોય, બરોબર, એ બધું યાદ કરો અને એ બધું દુઃખ બહાર કાઢો.
વ્યક્ત કરી.
હા, યાદ કરો, તમારા દુશ્મનને યાદ કરો તમે હવે. અને મારી વાત સાંભળો, એમણે યાદ નહીં કરવાના, ઓશાથી એને બહાર કાઢો. એટલે રોઈ લ્યો, બધું દુઃખ યાદ કરીને જેટલું રોવાનું છે એટલું આજ રોઈ લ્યો, કાલ તમારે હવાનું જ છે. બસ બસ
બસ બસ લે એ.
અમે આજ રોયા અને આજ પશાની આકાશવાણી હસીરી છે કે પશા હવે તું ચિંતા ના કર, આજ હોય જેટલું રોવા નતું એટલું એને રોઈ લીધું અને હવે આજ પછી હોય હવાનું જ છે.
સાચું.
ઓશો હાવ બંધ, અને જો ઓશો ખોલી તો પછી વિધિ શીખવા નહીં મળે.
સારું.
ભૂપતજી, આ બે નરા ધમનોથી ઊભા કરી દો.
હા,
આકાશવાણી નું વાયકણ મોન રેમ લાગતું નહીં હવે.
માં,
મારી વાસ મેં કઈ ગઈ હતી,
કગરી પડો,
માં મેં શું કર્યું?
ઊંઝી ગયો તો.
કગરી પડો.
માં મેં શું કર્યું?
હે ડોહા,
હે
હું માં નહીં આકાશવાણી છું હું.
બા,
આકાશવાણી
અને હવે એક શબ્દ બોલ્યા નહીં તો તમારો હવે મળદો હશી.
ના મારે તો તમારે મારા દુશ્મનને કરવાના છે.
ના બોલે.
હવે તમારા વિધિમાં જે જે કોમ શીખવાનો છે એ તમારા મોઢેથી બોલો.
રૂપિયા,
બેંક લૂંટવાની છે,
દાગીના
દાગીના ચોરવાના છે,
હોમેલમ બાળી નાખવાના છે.
હોમલેન્ડ બાળી નાખવાના છે,
અલ્યા ડાબડી મીઠા નવું બોલ કે મારું બોલેલું શું બોલે છે?
દુશ્મનોને મારવાના છે,
બંગલા બનાવવાના છે,
મેળીઓ બનાવવાની છે,
જમીનો રાખવાની છે.
દોલત ભેળી કરવાની છે.
મારા કાકાનું સપનું હો ટ્રેક્ટર મારા ઘેર જોવી.
બસ, મંત્ર મળી ગયો. એક ફરતું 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 રમતું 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 આવ્યું અને કાળ ઝાડ ભૂત આવ્યું. અને મંત્ર કીધો મને કે પશા આટલો મંત્ર આ બે જણા કહી દે.
હે હે
અને હું જે તમને કોનમાં આવીને મંત્ર કહું એ મંત્ર તમે બોલશો એટલે તમે થઈ જાહો ગાયબ.
હે <laughs>
ગાયબ એટલે અદ્રશ્ય થઈ જાહો,
ઓવે
કોઈ દેખા નહીં.
કોઈ નહીં દેખો. હા હરીભાઈ, તમે ફૂમતા કાકાને દેખાઓ આમ ફૂમતો કાકો તમને દેખાય.
હા હા હા,
અને બે જણા ઓલા પેલા ભડી ગયા.
હા, કારણ કે આ વિધિ તમે હંગા શીશા છો.
એનો વાંધો નહીં.
બાકી આ પશા ભુવાને તમે નહીં દેખો. અરે પશા ભુવાની વાત તો દૂર, પશા ભુવાની આકાશવાણીને તમે દેખાહો નહીં.
જલ્દી મંત્ર જલ્દી બોલજો, નક હાથ મારો બેટો બળે હરો.
ખાલી એકદમ મને ગાયબ કરો, ખરેખર છે ને મારા દુશ્મનો તો પહેલા ભમાવું.
એમને હાથ રાખજો.
મળી ગયો મંત્ર?
હવ, બોલવાનું છે.
બોલો બોલા.
હવે પગ ખંચરીને ઉભા થઈ દો.
ઓશો.
ઓશો ખોલી દો લે, હવે તો તમારા કિસ્મતના તાળા ખુલી ગયો. ઊભા થઈ દો હવે.
અહીંયા ગલાલ તોથી આવ્યું.
બધા પ્રશ્ન ના કરો, ઊભા થઈ દો હવે.
આલે તો ખેંચી છે તો કન લઈ જાય. એક તો મંત્ર નેટ નેટ મળ્યો છે ને આમાં તું મહી નાખી તરત શું કરવાનું?
મંત્ર બોલો, મંત્ર બોલો, જે કોનમાં કીધો છે મંત્ર બોલો, નકર તો ભૂલી ગયા તો ભાવ ભૂલ્યા.
અક્કડ બક્કડ બંબે બો 80 90 પૂરે છો.
અક્કડ બક્કડ બંબે બો 80 90 પૂરી છો.
તો ચાલે હું કા
અરે
વિધિએ કમ્પ્લીટ કામ કર્યું છે.
એવું?
હા
અરે લે
આ તમારા હોમે રહ્યા.
ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
દેખાતા નહીં.
આ રહ્યા ચેડે.
ભમાવું પૈસા ભુવન
મારી વાત સાંભળો. ગાયબ તો તમે થઈ જાશો, પણ હાલ એવું કામ ના કરતા કે પશા ભુવાને અને પશા ભુવાને આકાશવાણીને આબરૂ જાય.
ભમાવું હોય.
ફૂમતા કાકા, હરીભાઈ,
એ ગુરુ કેવાય, ગુરુ.
હરીભાઈ,
ગુરુ ના મરાય.
તમે એરો મંત્ર બોલીને પાછા આવી જાઓ એકદમ ના.
આ વાગડીઓ કેટલી છે?
હરીભાઈ,
આ ઓગળ્યો અને આ મારો હાથ ચમડા છે.
હરીભાઈ, એ હરીભાઈ,
અરે હા,
તો ચાલ્યા રે.
અલ્યા, અક્કડ બક્કડ બંબે બો 80 90 પૂરે છો.
હરીભાઈ.
તમે તો ઘડીક રહીને આવો.
હા, મારું 500 પાટણ. હા.